મુકોળી ગામના લોકોના સાસર્ગાથી શાંતિ શાંતિમયના વાતાવરણથી સચવાય છે અમારા ગામ બુકોલી ગામે જે અશ્વ દોડી યોજાય છે એ અમારા વંશ પરંપરાગત ચાલુ છે સવન બે હજાર પંદરસોની દસમાં જ્યારે બુકોલીની તોરણ વધવામાં આવ્યું એ બુકોલીયા ઠાકોર નામના ઠાકોર હતો એના હાથે આનું તોરણ બધેલું છે અમારા વડવાઓ બાજુના ગામ અરણેવાડામાંથી બુકોલીમાં જાગીરીની સાચવણી માટે બુકોલી ત્યાં લાવેલા છે અરણેવાડાથી ત્યારથી આજ સુધી પાંચસો સાડા પાંચસો વર્ષથી અમારી આ વંશ પરંપરાગત ચાલી આવે છે અને કોટડીયાવીરની વીરની દરેક સમાજના લોકોને એટલી બધી શ્રદ્ધા છે અને શ્રદ્ધાપૂર્વક મંદિરે જઈ ત્યાં ઘોડાને દર્શન કરાવી એની ચારે બાજુ એક ઓટો મારી અને ઘોડા અમારે આ ઘોડાની દોડ શરૂ કરવામાં આવે છે એ અમારી વંશ પરંપરાગત આરી ચાલુ છે લગભગ સાડા પાંચસો વર્ષથી આ ચાલુ છે ઘોડદોડ આજ સુધી ચાલુ છે અને કોટડીયાવીરની એટલી બધી શ્રદ્ધા છે અને કોટડિયા વીરના કારણે આ સુધી કોઈ પણ અમારા ગામમાં અન્ય છે બનાવ બનતો નથી નથી કોઈને વાગતું કે નથી કોઈને વગાડતા અને બધા સાથે મળી અને પરંપરાગત ઉજવવામાં આવે છે જય કુટડિયા કુટડિયા વિરિકી જય નવા વર્ષના બધાને રામ રામ અમારે જે આ પરંપરા છે વારસાગત પેઢી દર પેઢી અમારા ગામમાં આ પરંપરા ચાલી આવે છે લગભગ પાંચસો ની દસ વર્ષ એ વખત ખસ પહેલાં પાટણમાં આવતું કચ્છ જિલ્લાનું નું કરીને એક ગોમ છે ગોમ અંદર બીરસી નો ગરાશિયા દરબાર એ પોતે ગાયની ની વારે ચડેલા અને ગાયની વારે ચડી ને મારતા મારતા બુકુલી આ લલિયોત્રી ભૂમિ ઉપર આવેલા અને તે પોતાને ઓય શહીદી વરેલી અને શહીદીની યાદમાં ની યાદ ઓય નવસો દસ વીઘા ગાય માટે પોતે આ ગામે ગૌચર મૂકેલું છે અને વારસાગત પેઢી દર પેઢી પરંપરાગત પાંચસો દસ વર્ષથી આ ગોમો અશ્વ યોજાય છે આ ગોમો લગભગ આજુબાજુના પચાસે ગોમ અશ્વ જોવા માટે આ નિહાળવા માટે વધારે છે અને તમામ લોકો અમારા ગામમાં તમામ સમાજના લોકો હોય સાથ સહકારથી આ અશ્વ યોજાય છે અને સુખ શાંતિ કોઈ પોલીસ પ્રોટેક્શનની કોઈ સિક્યુરિટીની જરૂર પડતી નથી અને સુખ શાંતિ રીતે અમારો પ્રસંગ પાંચ દિવસ સારી રીતે ઉજવાય છે બોલો કુટુરિયા વીર કી મોડી અને ધંધેરસ પેલા દિવાળી સુધી ગામના ચોરે ગામ લોકો એકત્રિત થઈ અને ઘોડા આસવાદ થઈ કુટડીયા વિના મંદિરે આવી અને ઘોડાની રેસ કરવામાં આવે છે અને આજુબાજુ ગામના તમામ લોકો ભેગા થઈ અને ઘોડાની રેસની નિહાળે છે અને આજુબાજુ ગામના લોકો એકઠા થઈ અને સર્વ સુખ શાંતિથી ઘોડાનું રેસ કરવામાં આવે છે બરાબર અને આ પરંપરા વર્ષો જૂની આ દિન સુધી ભૂકોલી ગામના લોકોએ જાળવી રાખે છે જે પુટડી આવી નીચે